ગોબીને આવી રીતે કટિંગ કરવાની. કટિંગ કર્યા પછી પાણીમાં ધોઈ નાખવાની 2થી 3 વખત. પછી 200 ગ્રામ લસણ, 200 ગ્રામ આદુ, 200 ગ્રામ લીલા મરચાં, આ ત્રણેય આઈટમ પેસ્ટ કરી બનાવી એની અંદર નાખી દેવાની, મિક્સ કરવાની. માપસર મીઠું નાખવાનું, શેજવાન સોસ નાખવાનો અંદર, ટામેટા સોસ નાખી દેવાનો, પછી મિક્સ કરી દેવાનું બધું નાખ્યા પછી. हाँ, कॉर्नफ्लोर डाल देने का। कौन सा 1 केजी आधा केजी था?
1 केजी।
1 केजी कॉर्नफ्लोर डालने का।
ये मैदा 1 केजी।
1 केजी मैदा, ટામેટા સોસ અને ચીલી સોસ નાખી દેવાનો. થોડોક કાળા મરી પાવડર નાખી દેવાનો થોડોક. જુઓ મિત્રો, આ નેપાળી મહારાજ હવે ગોબી તળે છે. એ ટાઈપની આપણે છૂટા હાથે આવી રીતે તળી નાખવાની. જો આ ટાઈપનો કલર થાય એટલે ગોબી આપણી રેડી થઈ ગઈ, કાઢી લેવાની. એક મોટી તવી લેવાની, એની અંદર 2 ચમચા ઓઇલ નાખી દેવાનું. પછી 1 કિલો ડુંગળી નાખી દેવાની સ્ટાર્ટિંગમાં. અંદર 1 કિલો કોબી હતી જે સમારેલી એ નાખવાની, કેપ્સિકમ નાખી દેવાના, આદુ મરચાંની પેસ્ટ અને ચીલી સોસ નાખી દેવાનો મિત્રો. પછી 100 ગ્રામ સોયા સોસ, 100 ગ્રામ ટામેટા સોસ, 100 ગ્રામ ચીલી સોસ નાખી અને મિક્સ કરી નાખવાનું, મહારાજ કરે છે એમ. ટમેટો સોસ નાખી અને હલાવીને મિક્સ કરવાનું. પછી બ્લેક પેપર પાવડર એટલે કે કાળી મરીનો પાવડર નાખી દેવાનો અંદર મિત્રો. પછી માપસર નમક નાખી દેવાનું ઉપર અને હલાવી મિક્સ કરવાનું. ચપટી અજીનોમોટો નાખી દેવાનો. બધું નાખ્યા પછી હલાવી મિક્સ કરવાનું. 3થી 4 લીટર પાણી નાખી દેવાનું અંદર. પાણી નાખ્યા પછી હલાવી મિક્સ કરવાનું, મહારાજ કરે છે એવી રીતે. ઉપરથી લીલી કોથમીરી નાખી દેવાની. 500 ગ્રામ કોર્નફ્લોરને આપણે પાણીમાં પલાળી રાખ્યું હતું એ અંદર નાખી દેવાનું અને હલાવીને મિક્સ કરવાનું. આ મહારાજ કરે છે એ પ્રમાણે જુઓ કોર્નફ્લોર નાખે છે એટલે આપણે ઘટ થઈ જશે. કોબીને કટિંગ કરી આવી રીતે રેડી કરવાની, ઝીણી ઝીણી સંભારવાની. કોબી જે કટિંગ કરી હતી એને નાખી દેવાની અંદર. પછી આપણે જે ગોબી રેડી કરી હતી તળીને એ અંદર નાખી દેવાની. આપણે નેપાળી મહારાજ પાસે શીખીએ છીએ. આ જેમ નેપાળી મહારાજ આ હલાવી મિક્સ કરે છે એ ટાઈપને મિક્સ કરવાનું. લોકો અંદર કલર નાખે છે, આપણે કલર નાખતા નથી.
જુઓ મિત્રો, આપણી ગોબી મંચુરી રેડી થઈ ગઈ છે. જુઓ, આ પ્રમાણે ડીશની અંદર ગોબી મૂકી એની ઉપર ટામેટાનો સોસ અને મેથી ભભરાવાની. મિત્રો, લાઈક કરવાનું ભૂલતા.
મારી ચેનલ ઉપર આવી રીતે નવી નવી રેસીપી મોકલતો રહીશ મિત્રો.